હાલો મિત્રો, તો કેમ છો? મજામાં છો? Jay ramapir digitalમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારે ઠાકર દાદા નવરાવા જવાનું છે, તો એન્ડ સુધી વ્લોગમાં બન્યા રહેજો. Jay ramapir.
તો આપણે નીકળી ગયા છીએ ભૂંડરખાથી અને ભૂંડરખાથી જવાનું છે આપણે કોટડા, કોટડાથી આપણે જવાનું છે ભગુડા, ભગુડાથી આપણે જવાનું છે બગદાણા. તો એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો. હું તમને જો કોટડા દર્શન કરાવીશ, ભગુડા દર્શન કરાવીશ અને છેલ્લે બાપા સીતારામના પણ દર્શન કરાવીશ. તો વ્લોગમાં બન્યા રહેજો અને જો તમે પણ આવી ગયા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. બધાને જય ઠાકર, જય રામાપીર. ચાલો મિત્રો, તો આપણે બોલેરો ચાલી રહ્યો છે અને આપણે બોલેરોમાં બધા બેસી ગયા છે. હાલો મિત્રો, તો કેમ છો? હવે આપણે પાલીતાણા પહોંચી ગયા છીએ અને પાલીતાણાથી આપણે નીકળી ગયા છીએ. હવે આપણે ચાલતા થયા ગયા છીએ કોટડા બાજુ. તો ચાલો મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી અને અમારી વિડીયોની મજા માણજો. જો તમે દર્શન હું કરાવીશ કોટડા, ભગુડા અને બગદાણા, બરાબર? તો મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો આપણે આગળ વધીએ.
બોલેરામાં પણ મારા મિત્રો પણ સાથે હતા. જો બધાય જે અમારી સાથે આવતા હતા ઠાકર દાદા નવરાવવા. હાલો મિત્રો, તો આપણે ફોન પર પહોંચી ગયા અને જુઓ ઠાકર દાદા પણ બેસ્યા છે. ઠાકર દાદાના દર્શન કરી લેજો. તમારા ભલા આપા કહેતા હતા મજા આવી ગઈ ને બોલેરામાં એમ. અને આપણે ઊભો રાખ્યો તો બોલેરો ડીઝલ પુરાવવા, ડીઝલ ખૂટી ગયું હતું બોલેરામાં. અમારા તુલસીભાઈ અને અમારા અશોક કાકા બે મોજમાં હતા અને ડીઝલ પુરાવતા હતા. તો ચાલો હવે આપણે ડીઝલ પુરાવીને નીકળીશું. હવે આપણે નીકળી ગયા છીએ સોનપરીથી. બોલેરો ચાલુ નથી થયો પણ કરે છે, એટલે આપણે થઈ ગયો બોલેરો ચાલુ અને આપણે નીકળી ગયા. ચાલો તો અશોક કાકા કહેતા હતા પણ કાંઈ સંભળાવાનું નહીં આપણને, આપણે આપણી ધૂનમાં હતા વીડિયો બનાવવામાં. ચાલો તો મારી સાથે હવે બોલેરો ચાલવા પણ ગયો. વીડિયો મજા આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. જો તમે પણ આવી બોલેરોમાં મોજ માણી હોય તો બરાબર. અને મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો બધા મિત્રો, તમને મજા આવશે વ્લોગમાં. અને તમે દર્શન ન કર્યા હોય તો દર્શન પણ થઈ જશે. આ અમારા બોલેરાની મોજ. હલો ભાઈ, બધાને જય ઠાકર. અત્યારે અમે આવી ગયા છીએ. હવે આપણે કુંડલી વટ્યા છે એવી તે ચા પાણી પીવા માટે ખટરો ઊભો રાખ્યો છે. તો એન્ડ સુધી વ્લોગમાં બન્યા રહેજો, હું તમને દર્શન કરાવીશ. કોટડા, ભગુડા, મસ્તકારા, બગદાણા. ચાલો, Jay ramapir.
ભગુડા અને બગદાણા.
બાપુ તમે શું કહો?
મારે કાંઈ નથી.
કઈ જો ને હવે બે શબ્દ.
પછી ભૂંડરખા. જેવું છું તે સોડા પીવા ઊભા રહ્યા.
હા યાર,
ચા પાણી પીવા ઉભા રહ્યા અમે.
હા યાર, તો બોલો કા કાંઈક બોલો.
કોણ છે?
કોઈ નહીં, આ યુટ્યુબમાં વ્લોગ બનાવવાનો છે.
સાડે ત્રણ લઈ લે.
હાડદાને લેવાના તો હોય ને, બધાને લેવાના. મિત્રો તો બધાને જય ઠાકર. અત્યારે અમે કુંડલી વટી ગયા છીએ અને ઠાકર દાદા નવરાવા જઈ રહ્યા છીએ. તો એન્ડ સુધી વ્લોગમાં બન્યા રહેજો, હું તમને ઠાકર દાદાને નવરાવા લઈ જાય ત્યાં પણ હું વીડિયો દેખાડીશ. એન્ડ સુધી વ્લોગમાં બન્યા રહેજો. તો બધાને જય ઠાકર. ચાલો ચાલો મિત્રો, તો આપણે કુંડલીથી નીકળી ગયા છીએ અને હવે આપણે થોડીક વારમાં તળાજા પણ પહોંચી જઈશું. તો મારી સાથે એન્ડ સુધી વ્લોગમાં બન્યા રહેજો, તો તમને પણ મજા આવશે. હવે આપણે તળાજા પણ વટી ગયા છીએ.
અને બોલેરામાં અવાજ પણ પવનનો બહુ આવતો હતો જોરથી, એટલે આપણે થોડોક અવાજ કાપી નાખ્યો છે. અને જુઓ, આ હું છું, પડખે મારા ભાઈબંધ જાડેજા.
તો અહીંયા નીકળેલો છે. હા,
આ છે આપણો બોલેરો, જે કલ્પેશભાઈ બીજા ખટરામાંથી આપણો વિડીયો બનાવી રહ્યા હતા અને આ બોલેરો આપણો આવતો થઈ. જુઓ અમારો બોલેરો કેવી રીતે ચાલે છે. હવે આપણે કોટડા પગવામાં છીએ, બહુ આઘું નથી રહ્યું, બસ થોડીક વારમાં આપણે પહોંચી જઈશું કોટડા. તો મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, જય સાવણમાં બધાને, Jay ramapir, જય ઠાકર.
આમ ફેરવીને લેતો પાણી આવે.
લે બહુ રોડા આવ્યા. મજા આવી ને? હમ
હાલો મિત્રો, તો કેમ છો? જય ઠાકર બધાને. તો અત્યારે અમે કોટડા પહોંચી ગયા છીએ. તો એન્ડ સુધી બન્યા રહેજો. અમે ઠાકર દાદાના નવરાવાના છે મીઠા દરિયામાં. તો હમણાં વીડિયો તમને એન્ડ સુધી દેખાડી.
લાઈટ તો રાખો છો, લાઈટ તો રાખો છો. હાલે હાલો. ઓહ, કેટલા બધા નીકળ્યા હું એલા. મેં કીધું જરી કેવા છે.
ઠાકર દાદા વધારે ઉભા રહ્યો બાપુ, બધા હારો આવે.
મારે એકલાનો ફોટો પડ.
તો ઓરા પછી કહેતા નહીં કે આવ્યા નહીં એટલે લઈ લે તારામાં થોડું.
તમે ફેમસ થઈ જવાનું છે.
હા, એમ તમારો ફોન દીધો નહોતા આવ્યું એવું હતું.
અરે તાર બ્લોગમાં અશોક કાકા ફેમસ થઈ જાય તો
હા, હાલો દરિયા બધા લઈ લેજો. આ છે દરિયો.
કપડા ચડાવો કપડા,
હા, તમારા કપડા સડી ગયા. હાલો
પછી પાણીમાં હાલો.
હાલો, તો બધાને જય ઠાકર, Jay ramapir. તો હવે આપણે દરિયા પહોંચી ગયા છે અને ઠાકર દાદાને નવરાવામાં નવરાવાના છે, તો એન્ડ સુધી બન્યા રહેજો. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો જરૂર જરૂર, બરાબર.
જરૂર ને જરૂર.
અને અમારા કલ્પેશભાઈ બે શબ્દ કહે તો એને કહી દે.
બોલ ને.
હાલો ભાઈ, એ ભાઈ શરમાય છે કે ભાઈ મારે નથી બોલવું. તો કે અશોક કા કે
અશોકભાઈ કે
બોલવામાં ધ્યાન રાખજો.
એ એવું ન હોય, કાંઈક બોલો બે શબ્દ.
હા, એનો કંઈક બોલવામાં સભ્યતા રાખજો.
અમે આવી ગયા છીએ કોટડા.
હમ
એમ.
Welcome to Kotda કહેજે.
તો હવે આપણે ઠાકર દાદા નવરાવા જવાનું છે દરિયામાં. તો ચાલો મારી સાથે બ્લોગમાં બન્યા રહેજો. અમે ઠાકર દાદા નવરાવા જાહું. ઠાકર દાદાની ફૂલ તૈયારી છે નવરાવા જવામાં. જો આ અમે ઠાકર દાદા નવરાવી રહ્યા છીએ. ઠાકર દાદા નવરાવી રહ્યા છે, વિડીયો તમે જોજો. અને ત્યાર પછી હવે અમે દરિયામાં નાહવા નીકળી ગયા અને નાહવાની ફૂલ મોજ મારતા મારતા ભલા આપા અને મારા બાપુ ને હું. પછી એવી નાહવાની મજા આવી ગઈ અમને દરિયામાં, ફૂલ મોજ આવી ગઈ. જ્યારે ક્યાંય નહીં નાહ્યા હોય એવી તો આ દરિયામાં મોજ આવી ગઈ અમને. અને મોજા પણ એવા આવતા હતા, જો કેમ પણ મોજ આવી ગઈ.
તમે પણ આ દરિયામાં આવ્યા હોય અને આવી રીતે નાહ્યા હોય અને મોજ આવી ગઈ હોય તો કોમેન્ટ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. જય ઠાકર, Jay ramapir, જય માતાજી.
ત્યાર પછી આપણે હવે ઠાકર દાદાને નવરાવીને બહાર નીકળી ગયા છે.
કાળું આવે.
અશોકા અને બલાબા અને બાપુ અને હું પણ સાથે જ હતો.
ચાલો તો મિત્રો, હવે ઠાકર દાદાની આરતી પણ થઈ ગઈ છે, ઠાકર દાદા નવરાવી પણ દીધા છે. તો એન્ડ સુધી બ્લોકમાં બન્યા રહેજો. હવે આગળ અમારે એક ધામમાં જવાનું છે, પણ હવે કયા ધામ જવાનું છે એ ખબર નથી, પણ બ્લોકમાં બન્યા રહેજો તો તમારે પણ દર્શન થઈ જશે. અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો જો વિડીયો સારો લાગ્યો હોય તો. જય ઠાકર બધાને, જય રામાપીર.
મંદિરે પધારો, પ્રેમ ધરીને મંદિરે પધારો.
મિત્રો, જય ઠાકર, Jay ramapir બધાને. તો હવે માતાજીના દર્શન કરી રહ્યા છે. જો ના આપણે વીડિયો ઉતારવા દેશે તો આપણે દર્શન કરાવી શકશું, નકર દર્શન નહીં કરાવી શકું. તો વ્લોગમાં બન્યા રહેજો એમ સુધી. તો ચાલો માતાજીના મંદિર તરફ. <laughs> એ ભૈયા છે હળવું હળવું. શું લેવાનું છે તમારે?
હા, રમકડા.
રમકડા ન હોય, શરીફળ લેવાનું હોય. હાલો મિત્રો, તો હવે આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે. સાઉન્ડમાંના દર્શન કરીશું. તો એન્ડ સુધી બ્લોગમાં બને રહેજો, હું તમને દર્શન કરાવીશ સાઉન્ડમાંના. બરાબર?
Thank you. બરાબર.
જો મંદિર આપણે નજીકથી હું તમને દેખાડી દઉં.
કોણ કોણ કોટડા આવ્યું છે અને કોને કોને સાઉન્ડમાંના દર્શન કર્યા છે તો કોમેન્ટમાં જય સાઉન્ડમાં લખી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જે પણ આવ્યા હોય સાઉન્ડમાંના દર્શન કરવા કોટડા.
વળતા પાડવી બધાને, મારે પાડવા.
તો ચાલો હવે આપણે આગળ વધીએ. જય સાઉન્ડમાં, જય ઠાકર, Jay ramapir.
આ છે માતાજીનું મંદિર સાઉન્ડમાં, ઉષા કોટડા ધામ, ચામુંડા શક્તિપીઠ ઉષા કોટડા. હવે નાથી તો લગભગ આપણને દર્શન નહીં, હવે ફોટા નહીં પાડવા દે અંદર કાંઈ.
હા, અંદર જઈ હાલો છે કઈ કોઈ.
ફોટા નહીં પાડવા દેતા અંદર.
એ તો એટલે વાંચી લીધું.
હા, મને ખબર છે.
કેમેરા પાસે છે.
ભલે ને તૈયાર,
કેમેરો લઈ લે. પાણી પીવા નો લે તો એલા.
બોલો કા, બોલો કા. ના ના, બોલવાનું એમ કે આમાંથી એક ત્રિશુલ ખાસું છે એમ બોલો.
કાંઈ વાંધો નહીં તમ તારે.
ત્યાર પછી આપણે નીચે ઉતરતા હતા રામાપીરના અને હનુમાન દાદાના પણ દર્શન કરી લીધા. અને જોજો, હું તમને તસવીરો દેખાડું છું. એ તસવીરમાં અલગ અલગ પણ ફોટા છે ભગવાનના. નામ તો નથી આવડતા, આપણે ઉતાવળમાં બધા ફોટા વિડીયોમાં લઈ લીધા છે. તો તમે પણ દર્શન કરી લો ફોટાના. ભગવાનના નામ અલગ અલગ છે, જે રૂપ ધર્યા હતા ભગવાને. ભોળાનાથ, પાર્વતી, આ બધા ભગવાન છે જેમના ફોટા. નરસિંહ, મોહિની અવતાર, શ્રી હરિ અવતાર, શ્રી રામ અવતાર, શ્રી કૃષ્ણ અર્જુન. ત્યાર પછી આપણે રામ, સીતા, લક્ષ્મણ તેમના દર્શન પણ કરી લો. રામ ભગવાનનું મંદિર દર્શન કર્યા હોય તો કરી લેજો. ચાલો, મારી સાથે વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચલો, માતાજીના દર્શન કર્યા ત્યારબાદ આપણે આવી ગયા ભોજનશાળામાં જમવા માટે. તો જો અશોક કાકા, કલ્પેશ બાપુ જાડેજા બધા જમવા બેસી ગયા સાથે.